નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઈડીની રડાર પર પ્રિયંકા ગાંધી. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીનું નામ મની લોન્ડરિંગ કેસ મુદ્દે સામે આવ્યું છે. ઈડીએ કહ્યું છે કે રોબર્ટ વાડ્રા અને સીસી થમ્પી વચ્ચે બિઝનેસને લઈને ગાઢ સંબંધો છે અને થમ્પી પર આરોપ છે કે તેણે મની લોન્ડરિંગ કેસના મુખ્ય આરોપી સંજય ભંડારીની મદદ કરી હતી. ઈડીએ આ કેસમાં અગાઉની ચાર્જશીટમાં થમ્પીના નજીકના સહયોગી તરીકે વાડ્રાના નામનો સમાવેશ કર્યો હતો, પરંતુ હવે પ્રિયંકા ગાંધીનું નામ સત્તાવાર રીતે સામેલ કરાયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીઓ બનાવી રહ્યું છે ભારત જીપીટી. રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ ઓપન એઆઈના ચેટ જીપીટીની જેમ ભારત જીપીટી પર ઝડપથી કામ કરી રહી છે. કંપનીના ચેરમેન આકાશ અંબાણીએ જણાવ્યું છે કે અમે 2014થી આઈઆઈટી બોમ્બે સાથે મળીને આ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે. આકાશે કહ્યું છે કે અમારો ઉદ્દેશ્ય દરેક ક્ષેત્રમાં એઆઈનો ઉપયોગ કરવાનો છે, જેથી એક નવી ઇકોસિસ્ટમ બનાવી શકાય. જો કે તેમણે ભારત જીપીટી ક્યારે લોન્ચ થશે તે જણાવ્યું ન હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના અન્ય સ્થળે શરાબમાં છૂટ અંગે ઋષિકેશ પટેલે કહી છે આ વાત. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં શરાબની છૂટના નિર્ણય બાદ હવે એ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું રાજ્યના અન્ય સ્થળોએ પણ શરાબ અંગે છૂટ અપાશે કે કેમ? આ મુદ્દે રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે ગિફ્ટ સિટીમાં વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા આ નિર્ણય લેવાયો છે, જેને સારો પ્રતિસાદ મળ્યો છે. ઋષિકેશ પટેલે કહ્યું છે કે ભવિષ્યમાં સમય પ્રમાણે રાજ્ય સરકાર શરાબમાં છૂટ મુદ્દે નિર્ણય લઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.